ઘોઘા રોડ શીતળા માતાજીના મંદિર સામે આવેલ આંગણવાડી પાસે જુગાર રમી રહેલા આઠ જુગારીઓને લોકલ ક્રાઇમ બ્રાન્ચના કાફલાએ રોકડા રૂપિયા ત્રેવીસ હજાર પાંચસો સાથે ઝડપી લીધા હતા. લોકલ ક્રાઇમ બ્રાન્ચનો કાફલો ગત રાત્રિના પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન મળેલ બાતમીના આધારે ઘોઘા રોડ શીતળા માતાજીના મંદિર સામે આવેલ આંગણવાડી પાસે જુગાર રમી રહેલા આઠ જુગારીઓને રોકડા રૂપિયા ત્રેવીસ હજાર પાંચસો સાથે લોકલ ક્રાઇમ બ્રાન્ચના કાફલાએ ઝડપી લીધા હતા. ઝડપાયેલ ઇસમોમાં રાકેશ છનાભાઈ ચૌહાણ, પ્રકાશ રાણાભાઈ જાંબુચા, રાજેન્દ્ર હેમંતસિંહ જાડેજા, કિશોર ગુગાભાઈ પરમાર, મનોજ રાજેશભાઈ બાંભણિયા, નિકુલસિંહ ઘનશ્યામસિંહ જાડેજા, મેહુલ હિંમતભાઈ કંટારિયા અને હરેશ ધનજીભાઈ બારૈયાને ઝડપી લઈ પોલીસે ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
નદીમ ભેગો. હમ. હમ.